દર્શક મિત્રો, ફરી એકવાર થઈ જજો સાવધાન. બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે નવા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર લગન ગાળો બગડતો જોવા મળવાનો છે. ગુજરાતમાં ફરી એકવાર માવઠાનું મોટું ને ભયંકર સંકટ હવે પછી ગુજરાત ઉપર ટોળાતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની ખુખારને અતિ ભયંકર નવી સિસ્ટમનું તોફાની હલચલ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો બંગાળની ખાડીથી પૂર્વીય ભારતના વિસ્તાર અને ગુજરાતના વિસ્તાર સુધી પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર સતત મોટા બદલાવ આવી રહ્યા છે. સાથે સાથે તોફાની પવનો, ભેજયુક્ત પવનો ફૂંકાવાને લઈને ગુજરાતમાં દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર ભયંકર વધારો થતો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંતોની આગાહી અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી હજી પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળવાનો છે, જેમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડી તો બપોર દરમિયાન ગુજરાતમાં ગરમીનું પ્રમાણ જોવા મળવાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા પણ ફરી એકવાર નવા વાવાઝોડા અને માવઠાને લઈને તારીખો સાથે નવી નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. પૂર્વીય ભારતના વિસ્તારથી લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર દરિયાની અંદર સતત હલચલો વધતી જોવા મળી રહી છે, જેના કારણે બંગાળની ખાડી અને તેને આસપાસ અડીને આવેલા અનેક વિસ્તારોમાં સતત ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. હાલ અત્યારે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના ક્ષેત્રથી લઈને બેંગલવીના વિસ્તારમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારથી હૈદરાબાદના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર ફરી એકવાર વાવાઝોડાવાળી ભયંકર સિસ્ટમ સક્રિય બનીને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત ઉપર પણ આ સિસ્ટમના ભયંકર વરસાદના ઘાતના અત્યારે ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, ગુજરાત ઉપરથી પણ અત્યારે કમોસમી વરસાદવાળી માવઠાવાળી સિસ્ટમની સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો હવે પછી દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે.
આમ ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે હવે પછી ગુજરાત રાજ્યની અંદર આગામી સાત દિવસોની અંદર કંઈક નવા જૂની થવાને લઈને રીતસરની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતનું સંપૂર્ણ હવામાન પલટાતું હોય તેમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ફરી એકવાર કમોસમી વરસાદ વરસવાને લઈને નવી આગાહીને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સિસ્ટમનું ભયંકર જોર વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર સતત હલચલ વધતી જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે અલગ અલગ વરસાદીય મોડલોની અંદર સિસ્ટમનું દબાણ દરિયાની અંદર ભારેથી લઈને ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને હવે આ ઘેરાવાની અસર બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી જોવા મળી રહી છે. આમ હવે નવું યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારો સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આમ તોફાની પવનોની અસરોને લઈને ગુજરાત રાજ્યની અંદર હજી પણ દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત ગુજરાતની અંદર ટેમ્પરેચર હવે પંદર ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર રહેવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ હવે રાજ્યની અંદર શિયાળાની શરૂઆતની સાથે ફરી એકવાર કમોસમી વરસાદ અને ગુજરાત રાજ્યની અંદર માવઠાનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર હવે પછી આગામી ત્રણ દિવસની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે. બંગાળની ખાડીથી લઈને પૂર્વીય ભારતના તટીય ક્ષેત્ર અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ હવે પછી જોર વધતું જોવા મળવાનું છે. દરિયાની અંદર હવે પછી દબાણ વધતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને ગુજરાતમાં ચૌદ તારીખથી લઈને સોળ તારીખની અંદર હવામાનની અંદર નજીવો પલટાવ જોવા મળી શકે છે અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર ચૌદ તારીખથી લઈને આવનારી અઢાર તારીખની અંદર ફરી એકવાર નવી સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. જે બાદ આગામી દિવસોની અંદર જેમ જેમ સિસ્ટમ દરિયામાંથી તીવ્ર બનીને આગળ વધશે તેમ તેમ હવે પછી બંગાળની ખાડીના દરિયામાં અઢાર તારીખથી લઈને ચોવીસ તારીખ દરમિયાન ફરી એકવાર નવી સિસ્ટમ ધીમે ધીમે તીવ્ર બનીને મજબૂત બનીને વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને આગળ વધતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર, ગુજરાત રાજ્યની અંદર અઢાર તારીખથી લઈને ચોવીસ તારીખ દરમિયાન હજી પણ કમોસમી વરસાદ વરસવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે તમે લાઈવ પણ જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને અઢારથી લઈને ચોવીસ તારીખ દરમિયાન ભયંકર વાવાઝોડું સક્રિય બનીને બંગાળની ખાડીના દરિયામાંથી દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરશે ને જેના કારણે ગુજરાતની અંદર પણ અઢારથી લઈને ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં ભયંકર વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર માવઠું આગામી દિવસોમાં ભૂક્કા કાઢતું જોવા મળી શકે છે. ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, રાજ્યની અંદર ફરી એકવાર વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહીથી ખળભળાટ મચી ચૂક્યો છે. લગન ગાળો બગડવાને લઈને પણ આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર વધુ એક માવઠાનો માર જોવા મળવાનો છે અને લગનગાળો બગડવા અંગે આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અત્યારે હાલ રાજ્યની અંદર સવારની અંદર ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે ચૌદ તારીખ બાદ લઘુત્તમ તાપમાનની અંદર નજીવો વધારા થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. મહત્તમ ઉષ્ણતામાન ત્રીસથી લઈને એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવા અંગે શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ચોવીસ નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેની અસર દક્ષિણ પૂર્વીય વિસ્તારોની અંદર, દક્ષિણીય ભારતના અનેક વિસ્તારોની અંદર સતત અસરો જોવા મળવાની છે. નવી સિસ્ટમ અને નવા વાવાઝોડાને લઈને દક્ષિણીય ભારતના ક્ષેત્રની અંદર આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાતો હોય તેમ અનેક વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે હવે પછી માવઠું તબાહી મચાવતું જોવા મળવાનું છે. હજુ તો કારતક મહિનાની અંદર પડેલા કમોસમી વરસાદથી ખેડૂતો અત્યારે થાપ ખાઈને બેઠા નથી થયા, ત્યાં વધુ એક માવઠાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે. ચોવીસ નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે સાથે પશ્ચિમી વિક્ષેપો સક્રિય બનતી જોવા મળી શકે છે, જેના કારણે વીસ નવેમ્બરથી ગુજરાતમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે.
એટલું જ નહીં, ડિસેમ્બર મહિનાની અંદર દક્ષિણ, મધ્ય અને ઉત્તરીય ગુજરાતના કેટલાક ભાગોની અંદર સતત વરસાદીય માહોલ જોવા મળવાનો છે. દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભયંકર અસરને જોર દર્શાવતું જોવા મળવાનું છે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરની અંદર હલચલ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર માત્ર કમોસમી વરસાદ આવી શકે છે. ડિસેમ્બરની શરૂઆતની અંદર ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે સાથે ડિસેમ્બર મહિનાની અંદર ક્યાંક ક્યાંક વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાની અસરો જોવા મળી શકે છે. લા નીનોના સંકેત સાંપડવાના કારણે વધુ ઠંડી પડતી હોય તેવા પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ડિસેમ્બરથી લઈને જાન્યુઆરીની અંદર અને ફેબ્રુઆરીની અંદર તબક્કાવાર કમોસમી વરસાદ થઈ શકે છે. અઢાર નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ તીવ્ર બનતું જોવા મળવાનું છે અને ત્રેવીસ નવેમ્બર સુધીની અંદર ભયંકર ચક્રવાત બનવા અંગે પણ નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત વાસીઓ જાણી લેજો, રાજ્ય ઉપરથી હજી માવઠાનો ભયંકર ખતરો ટળ્યો નથી. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના વાતાવરણની અંદર ફરી એકવાર મોટો પલટાવ જોવા મળવાનો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત રાજ્યની અંદર અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રેને વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન ગુજરાતમાં ભયંકર ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યની અંદર લઘુત્તમ તાપમાન પંદરથી લઈને સોળ ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી કરવામાં આવી છે. અહેમદાબાદના ક્ષેત્રથી લઈને તેના આજુબાજુના વિસ્તારમાં આગામી ચોવીસ કલાકની અંદર વાતાવરણ સ્વચ્છ રહેતું જોવા મળી શકે છે. આ સાથે શહેરનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આગામી સાત દિવસ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતની અંદર હવે હવામાન શુષ્ક રહેવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. ફરી એકવાર બંગાળની ખાડીમાં નવી નવી સિસ્ટમનું હલચલ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. નવી નવી લો પ્રેશર સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને અત્યારે ભયંકરથી લઈને અતિભારે વરસાદ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ સોળથી લઈને અઢાર નવેમ્બર દરમિયાન ચક્રવાત બનતું જોવા મળવાનું છે. અઢારથી લઈને ચોવીસ નવેમ્બર દરમિયાન ફરી એકવાર નવું વાવાઝોડું બનતું જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બનવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
જ્યારે કે ચક્રવાતની અસર અઢાર તારીખથી લઈને વીસ નવેમ્બર દરમિયાન જોવા મળવાની છે. પશ્ચિમીય વિક્ષેપ આવવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. અઢારથી લઈને ચોવીસ નવેમ્બર સુધી હવામાનની અંદર મોટા પલટાવો જોવા મળી શકે છે. પંદર ડિસેમ્બર સુધીની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે કમોસમી વરસાદની શક્યતાઓ આપવામાં આવી છે. સોળ ડિસેમ્બર સુધીની અંદર ધીમી ગતિએ વાવાઝોડું બનતું હોય તેમ અનેક વિસ્તારોમાં ભયંકર પલટાવ આવવાની સાથે આંધી તુફાન વંટોળની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સોળથી લઈને અઢાર નવેમ્બર દરમિયાન ભયંકર ચક્રવાત બનશે. અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન ફરી એકવાર વાવાઝોડું આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીમાં ચક્રવાત બનતું જોવા મળવાનું છે. આ ચક્રવાતની અસર અઢારથી વીસ નવેમ્બર દરમિયાન જોવા મળવાની છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનવા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાકની અંદર સતત મોટા પલટાવ સાથે અનેક વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સાથે સાથે લા નીનોના સંકેતોને લઈને અત્યારે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવી ઠંડીની શરૂઆત જોવા મળી રહી છે. ડિસેમ્બરના ક્ષેત્રથી લઈને જાન્યુઆરી અને ફેબ્રુઆરીના વિસ્તારોની અંદર એટલે કે આગામી ત્રણ મહિના સુધી સતત વરસાદી માહોલ જોવા મળવાને લઈને માવઠાની અસરોને લઈને ગુજરાત માટે ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, અઢાર નવેમ્બર પછી બંગાળની ખાડીમાં ખલેલ પહોંચતી જોવા મળવાની છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં ફક્ત કમોસમી વરસાદ જોવા મળશે અને સાથે સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીનું પ્રમાણ વધતું હોય તેમ અનેક વિસ્તારોમાં હજી પણ આગામી દિવસોમાં માવઠાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે.